આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કેન્દ્રીય મંત્રીમંડળમાં ગુજરાતના છ મંત્રી સામેલ, સી આર પાટિલ અને નિમુબેન બાંભણિયાને પહેલીવાર કેન્દ્રીય મંત્રીમંડળમાં મળ્યું સ્થાન. આવતીકાલે ગાંધીનગર ખાતે નવા ચૂંટાયેલા ધારાસભ્યોનો શપથવિધિ સમારોહ. કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી. બે હજાર ચોવીસ પચીસ માટે વિવિધ પાકોના ટેકાના ભાવની ભલામણ મુદ્દે કરાઈ ચર્ચા. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ, આગામી સાત દિવસોમાં રાજ્યના અનેક ભાગોમાં સર્જાશે વરસાદી માહોલ. અને નવા શૈક્ષણિક વર્ષ માટે સમરસ છાત્રાલયમાં પ્રવેશ પ્રક્રિયાનો પ્રારંભ, વીસ જૂન સુધી ઓનલાઇન કરાવી શકાશે નોંધણી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કેન્દ્રીય મંત્રીમંડળમાં ગુજરાતમાંથી છ મંત્રીઓને સ્થાન મળ્યું છે, જેમાં અમિત શાહ અને મનસુખ માંડવિયા ત્રીજી વાર, જેપી નડ્ડા અને એસ જયશંકર બીજી વાર, જ્યારે સી આર પાટિલ અને નિમુબહેન બાંભણિયાને પહેલીવાર કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. નરેન્દ્ર મોદીની પહેલી સરકારમાં ગુજરાતમાંથી બે કેબિનેટ મંત્રી અને પાંચ રાજ્યમંત્રીઓ સામેલ હતા, તો બીજા કાર્યકાળમાં ગુજરાતમાંથી ચાર કેબિનેટ અને ત્રણ રાજ્યમંત્રીઓ સામેલ કરાયા હતા. આ વખતે ગુજરાતમાંથી છ મંત્રીઓ બનાવવામાં આવ્યા છે, જેમાં પાંચને કેબિનેટ મંત્રી તરીકે અને એકને રાજ્યમંત્રી તરીકે સ્થાન અપાયું છે. છેલ્લા બે કાર્યકાળની સરખામણીએ આ વખતે ગુજરાતનું પ્રતિનિધિત્વ ઘટ્યું છે. અમિત શાહ સતત બીજી વાર ગાંધીનગરથી સાંસદ ચૂંટાયા હતા. તેઓ મોદી સરકારના પ્રથમ કાર્યકાળમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂક્યા છે. બીજા કાર્યકાળમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી રહ્યા હતા. મનસુખ માંડવિયા પોરબંદરના સાંસદ છે. નરેન્દ્ર મોદી સરકારના બીજા કાર્યકાળમાં તેમને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી બનાવાયા હતા. કોવિડ દરમિયાન તેમના નેતૃત્વ નીચે આરોગ્ય મંત્રાલયની કામગીરીની સરાહના થઈ હતી. બે હજાર બારમાં તેઓ પહેલીવાર ગુજરાતમાંથી રાજ્યસભાના સભ્ય ચૂંટાયા હતા. એસ જયશંકર ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે. તેઓ નરેન્દ્ર મોદીના પ્રથમ કાર્યકાળ દરમિયાન વિદેશ સચિવ હતા. બે હજાર ઓગણીસમાં તેમને કેન્દ્ર સરકારમાં સ્થાન મળ્યું અને વિદેશ મંત્રી બનાવવામાં આવ્યા હતા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ગુજરાતમાંથી જ રાજ્યસભાના સાંસદ છે. ત્રેસઠ વર્ષીય નડ્ડા બે વાર પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂક્યા છે. તેઓ નરેન્દ્ર મોદીના પ્રથમ કાર્યકાળમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી હતા. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ રહી ચૂકેલા સી આર પાટિલ સતત ચોથી વાર નવસારી બેઠક પરથી સાંસદ ચૂંટાયા છે. આ વખતે પહેલીવાર તેમને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે.
નીમુબહેનની વાત કરીએ તો ભાવનગર લોકસભા બેઠક પરથી લડનારા નીમુબહેને આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાને હરાવ્યા હતા. નીમુબહેન બે હજાર પાંચથી બે હજાર વીસ સુધી સતત ત્રણ વખત ભાવનગર મહાનગરપાલિકામાં સભ્ય રહી ચૂક્યા છે. ગુજરાત વિધાનસભાના નવા ચૂંટાયેલ ધારાસભ્યોનો શપથવિધિ આવતીકાલે ગાંધીનગર ખાતે યોજાશે. વિધાનસભા અધ્યક્ષ નવા ચૂંટાયેલા પાંચ ધારાસભ્યોને શપથ લેવડાવશે. જે ધારાસભ્યો શપથ લેશે તેમાં પોરબંદર વિધાનસભાના અર્જુન મોઢવાડિયા, વિજાપુરના સીજે ચાવડા, ખંભાતના ચિરાગ પટેલ, માણાવદરના અરવિંદ લાડાણી અને વાઘોડિયાના ધર્મેન્દ્રસિંહ સામેલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકેનો વિધિવત રીતે કાર્યભાર સંભાળી લીધો છે. કાર્યભાર સંભાળતા જ શ્રી મોદીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તાને અધિકૃત કરતી પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા. આનાથી લગભગ વીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ કરીને નવ કરોડ ત્રીસ લાખ ખેડૂતોને લાભ થશે. શ્રી મોદીએ જણાવ્યું કે નવી સરકારનો તેમનો પ્રથમ નિર્ણય ખેડૂત કલ્યાણ માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તેમણે કહ્યું કે તેમની સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલના નેતૃત્વમાં રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠક મળી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને ખેત પેદાશો અને ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે અને તેઓ આર્થિક રીતે સમૃદ્ધ બને એ માટે કેન્દ્ર સરકાર દર વર્ષે ટેકાના ભાવ જાહેર કરી એ ભાવોને આધારે પાકોની ખરીદી કરે છે. ટેકાના ભાવ નીતિ અંતર્ગત સમાવિષ્ટ રવિ પાકો પૈકી ગુજરાતના ઘઉં, ચણા, રાયડા અને શેરડી પાકના ભારત સરકાર દ્વારા આગામી વર્ષ માટે ટેકાના ભાવની દરખાસ્ત મંગાવવામાં આવી છે. રાજ્યના ખેડૂતોને સારા ભાવ મળી રહે તે માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસના ટેકાના ભાવ નક્કી કરવા ઘઉં માટે રૂપિયા ચાર હજાર પચાસ, ચણા માટે રૂપિયા સાત હજાર પચાસ, રાયડા માટે રૂપિયા સાત હજાર બસો અને શેરડી માટે રૂપિયા છસો પ્રતિ ક્વિન્ટલ ભાવની કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવશે તેમ મંત્રી શ્રી પટેલે ઉમેર્યું હતું. આ બેઠકમાં સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આવતીકાલે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારીમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદથી અને ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. આજે અમરેલી, તાપી, વલસાડ અને દાદરાનગર હવેલી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો હતો. તાપીના ડોલવણ અને દાદરાનગર હવેલીમાં નવ સેન્ટીમીટર, વલસાડના ધરમપુરમાં સાત, અમરેલીના બાબરામાં આઠ, કપરાડામાં પાંચ, નવસારીના વાંસદામાં અને સુરતના ઉમરવાડા તેમજ નર્મદાના તિલકવાડામાં ચાર સેન્ટીમીટર વરસાદ નોંધાયો હતો. અરવલ્લીથી અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે શામળાજી, અણસોલ અને રતનપુર બોર્ડર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો.
આજે અમદાવાદ, ગાંધીનગર અને ડીસામાં મહત્તમ તાપમાન તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. નવા શૈક્ષણિક વર્ષ માટે સમરસ છાત્રાલયમાં પ્રવેશની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. તારીખ વીસમી જૂન સુધી W W W dot Samras dot Gujarat dot G O V dot in website પર રજીસ્ટ્રેશન કરી શકાશે. સમરસ છાત્રાલયમાં મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં શરૂ કરાયેલી આ યોજના અંતર્ગત સમરસ છાત્રાલયોમાં રાજ્યના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને જનરલ કેટેગરીમાં આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે રહેવા અને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. હાલ સમરસ છાત્રાલયમાં કુલ નવસો ચોર્યાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી રહ્યા છે. સમરસ છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્ય સરકાર દ્વારા ત્રણ કરોડ અઠ્ઠાણું લાખ રૂપિયાની ગ્રાન્ટ ઉપયોગમાં લેવાઈ હતી. વર્ષ બે હજાર સોળથી શરૂ કરી વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કુલ આઠ હજાર જેટલા વિદ્યાર્થીઓએ ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કર્યો છે. ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લામાં ચોમાસામાં વાવેતરની ગણતરી સેટેલાઇટથી થશે, જેમાં સર્વેયર, વેરીફાયર અને સુપરવાઇઝર એમ ત્રણ તબક્કાની ટુકડી કામ કરશે. બીજી બાજુ ગ્રામસેવકો દ્વારા મેન્યુઅલી પણ વાવેતરની ગણતરી ચાલુ રાખવામાં આવશે. ત્યારબાદ સેટેલાઇટ વાવેતર ગણતરી અને મેન્યુઅલી ગણતરી ડેટાની સરખામણી કરી સેટેલાઇટ ગણતરીની ખરાઈ નક્કી કરવામાં આવશે. ગયા વર્ષે મહેસાણા તથા અન્ય પાંચ જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વેનો પાયલટ પ્રોજેક્ટ સફળ રહ્યો હતો. હવે જોઈએ રાજ્યમાં બનેલા કેટલાક સમાચારો સંક્ષિપ્તમાં. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના સિહાદા ગામમાં કોઝવે પર એક વૃદ્ધનું તણાઈ જવાથી મૃત્યુ થયું હતું. કચ્છ જિલ્લામાં યોજાનાર ધાર્મિક તહેવારો, મેળાઓ તથા ઉત્સવોની ઉજવણીને ધ્યાનમાં રાખીને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે ત્રેવીસ જૂન સુધી સમગ્ર કચ્છ જિલ્લામાં હથિયારબંધીના આદેશ જાહેર કર્યા છે. ભરૂચ ખાતે ભાજપ જિલ્લા કાર્યાલયમાં આજે સવારે શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. પાટણમાં શીખ સમુદાય દ્વારા શ્રી અર્જન દેવજી મહારાજના શહીદ દિન નિમિત્તે સેવા કેમ્પનું આયોજન કરાયું હતું. ગોધરા ખાતે સ્વામી લીલાશાહ આશ્રમમાં સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ તેમજ નિઃશુલ્ક થેલેસેમિયા ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. છોટાઉદેપુર જિલ્લામાં રીંછનો હુમલામાં બે બનાવોમાં બે વ્યક્તિને ઈજા થઈ છે. વાંસદા તાલુકાના નાની ભમતી ગામે વિનામૂલ્યે લોહી અને આંખની તપાસ કરવામાં આવી હતી. નવસારી જિલ્લાના ચીખલી ખાતે શિક્ષકો અને બાળકો માટે આપણી શાળા સલામત શાળા અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. અને સુરતમાં આવતીકાલે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે આંબા પાક પરિસંવાદ, કેરી પ્રદર્શન તેમજ હરીફાઈનું આયોજન કરાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કેન્દ્રીય મંત્રીમંડળમાં ગુજરાતના છ મંત્રી સામેલ. સી આર પાટિલ અને નીમુબહેન બાંભણિયાને પહેલીવાર કેન્દ્રીય મંત્રીમંડળમાં મળ્યું સ્થાન. આવતીકાલે ગાંધીનગર ખાતે નવા ચૂંટાયેલા ધારાસભ્યોનો શપથવિધિ સમારોહ અને કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને કૃષિ ભાવપંચની બેઠક મળી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વિવિધ પાકોના ટેકાના ભાવની ભલામણ મુદ્દે કરાઈ ચર્ચા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.